ચિત્રકૂટથી ધોરડો સુધી ચેરિટી રિક્ષા રનનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ ભુજ મધ્યે સેવા ઇન્ટરનેશનલ અને સેવા ભારતી સંસ્થા દ્વારા એક સુંદર કાર્ય થયું છે. આજે રિક્ષાઓનો અર્પણનો કાર્યક્રમ હતો. મુખ્ય જે આ કાર્યક્રમનો આશય છે કે થોડાક દિવસો પહેલાં યુકે ઇન્ટરનેશનલ સંસ્થાના માધ્યમથી એક કાર્યક્રમ યોજાયો હતો રિક્ષા રનનો. ચિત્રકૂટ મધ્યપ્રદેશથી આ યાત્રા નીકળી હતી અને કચ્છની અંદર ધોરડો મધ્યે એનું સમાપન થયું હતું, જ્યાં મને જવાનો અવસર મળ્યો હતો. આ યાત્રાનો મુખ્ય આશય છે કે સેવાના માધ્યમથી જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવું અને ચિત્રકૂટની અંદર એના આસપાસની અંદર 5 કરોડ રૂપિયાના ખર્ચે એક ભવ્ય હોસ્પિટલનું નિર્માણ કરવાનું છે, જેના ફંડ માટે, ચેરિટી માટે આ યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રાની અંદર જેમણે પાર્ટિસિપેટ કર્યું હતું, સહયોગ કર્યો હતો, એવા બધા લોકો સામેથી ચાલી ડોનેશન પણ આપ્યું હતું. પોતે જાતે અહીંયા આવ્યા હતા, પોતે રહેવા જમવાની વ્યવસ્થા જાતે કરી હતી અને સમાજને એક મોટો દાખલો આપ્યો હતો. અને આજે 40એક જેટલી જે રિક્ષાઓ છે એ આ સંસ્થાની રિક્ષાઓ હતી, એ આખા ગુજરાતના જરૂરિયાતમંદ લોકોને આજે રિક્ષા આપી છે. મારી સાથે જાદવજીભાઈ છે, સંસ્થાના એ પ્રમુખ છે. એમણે જ કીધું કે
હું જાદવજી ગોરસિયા છું. સેવા ઇન્ટરનેશનલ ભારતના ટ્રસ્ટી તરીકેની મારી જવાબદારી છે. આજે જે કાર્યક્રમ રાખવામાં આવેલ હતો એ લગભગ એક મહિનો પહેલાં, એટલે કે 11મી તારીખે ચિત્રકૂટથી ધોરડો સુધીની રિક્ષો યાત્રા, એટલે કે ચેરિટી રિક્ષો રન, એનું આયોજન થયેલું હતું, જેની અંદર હેતુ માત્ર સેવા કાર્ય માટે ફંડ એકત્રિત કરવાનો હતો. એ એકત્રિત સેવા કાર્ય માટેની જે ઉમદા હેતુસરની રિક્ષો યાત્રા પૂર્ણ થયેલી અને રિક્ષો જે છે એ બધા આખા ગુજરાતમાંથી 36 36એ 36 રિક્ષો જે લાભાર્થીઓને મળે કે જે ગરીબી રેખાની જીવતા હોય અને રોજગાર માટે ઉત્સુક હોય એવા લોકોને અમે ચયનિત કરેલા, એ લોકોને આજે રિક્ષા આપવામાં આવેલ છે.
મારું નામ દિનેશભાઈ ડાયાભાઈ પંચાલ છે. ઊંઝા તાલુકો અને ઊંઝાની બાજુમાં મક્તબુર ગામ, મહેસાણા જિલ્લો, અને ત્યાંથી હું આવું છું. અલગ જ રીતે મને ખબર નથી અને એ પ્રમાણે મારા પ્રમાણે આ બધું બની ગયું છે અને મને એમની સેવા આપી છે. પહેલાં મારું જે છૂટક મજૂરી એટલે ફર્નિચર સુથારી કામનું ને એ બધું મારું સુથારી કામનું કામ હતું. પછી કોરોના પછી થોડી મારી જે સ્થિતિમાં મારા કોઈ પણ કાર્યકર્તાને ધ્યાનમાં આવ્યું છે અને મને આ પ્રકારની એમની સેવા આપી છે, એટલે મારે સેવા લેવાની પણ છે અને પણ આપવાની પણ છે, એટલે એવું મારું ભાવ છે.